સદગુરુ વડે પરમાત્માના જ્ઞાનથી મોક્ષ મળે છે. ચોવીસ ગુરુઓ અત્રિ અનસૂયાના પુત્ર દત્તાત્રેયના હતા. પહેલો તો મનુષ્યને જ્યાંથી જે જે પ્રકારનું જ્ઞાન મળે તેને ગુરુ તે માનતા હતા. તેવું કરવું આપણે સર્વેને જરૂરી છે. તો પૃથ્વીને ગુરુ વડે સહન કરે છે તેવું પૃથ્વી જે આપણું સહન કરે છે તેવું સહન કરતાં શીખો. બીજું ગુરુ બીજું ગુરુ વડે વાયુ ગુરુ વડે ગતિ સત્યકર્મની ઈમાનદારીથી કરતાં શીખો. ચોથું આકાશ ગુરુ વડે શિયા વિશાળતાનો ભાવ રાખતા શીખો. પાણી ગુરુ વડે તરસ મટાડતા શીખો. અગ્નિ ગુરુ વડે પેટની બળતરાને શાંત કરતા શીખો અને ભૂખ્યાને ભોજન ખવડાવતા શીખો. ચંદ્ર ગુરુ વડે શીતળતા થાય તેવું બીજાને આપો. સૂર્ય ગુરુ વડે તેજસ્વીતાના ઓજસ આપતા શીખો. સાગર ગુરુ વડે ગહનતા કોઈની વાતને મનમાં રાખતા શીખો. કબૂતર ગુરુ વડે નિર્દોષતા જીવન જીવતા શીખો ને કોઈની હિંસા ના કરતા હિંસા ના કરો. અજગર ગુરુ વડે ચૂસતા સારી વસ્તુને પચાવતા શીખો. પતંગિયા ગુરુ વડે પ્રસન્નતાના ભાવને જે જે વસ્તુ આપી છે તેમાં સંતોષ રાખતા શીખો. ભમરા ગુરુ વડે સંગરતા જ્ઞાની ગુરુના સત્સંગથી ભગવાનનું જ્ઞાન સંગરતા શીખો. હાથી ગુરુ વડે શક્તિ વધારતા શીખો. મધમાખી ગુરુ વડે ઉદ્યમ કરતા શીખો. હરણ ગુરુ વડે ચપળતા કરતા શીખો. માછલી ગુરુ વડે ચંચળતા કરતા શીખો. ગીધ ગુરુ વડે તીવ્રતા દિવ્ય દ્રષ્ટિ રાખતા શીખો. સાપ ગુરુ વડે વક્રતા સંકટમાંથી નીકળતા શીખો. કરોળિયા ગુરુ વડે આત્મવિશ્વાસ વધારતા શીખો. કીડી ગુરુ વડે સંગરતા શીખો. બાણી ગુરુ વડે એકાગ્રતામાં રહીને પ્રભુને યાદ કરતા શીખો. વેશ્યા ગુરુ વડે તૃષ્ણાને છોડતા શીખો. તૃષ્ણા તે તળિયા વગરની ડોલ છે, તે ક્યારે ભરાતી નથી. કુંવારી કન્યા ગુરુ વડે સંયમનું પાલન કરતા શીખો. બાળક ગુરુ વડે નિર્દોષતાના પાપ કર્મોને છોડતા શીખો. તો દરેક વડે જે જે જ્ઞાન જાણી.